અન્નપૂર્તિ મશીન ગ્રેઇન એટીએમની વિશેષતા. અનાજ એટીએમની સંગ્રહ ક્ષમતા 2500 કિલોગ્રામ છે. આ એટીએમ મશીનની સેવા 24x7 available છે અને તેઓના અનુકૂળ સમય તેઓ મળવાપાત્ર અનાજ પણ મેળવી શકે છે. અન્નપૂર્તિ અનાજ એટીએમ ખૂબ જ ઓછા સમયમાં અનાજનું વિતરણ કરી શકતું હોય છે. લાભાર્થીઓને મળવાપાત્ર તમામ જથ્થો ત્વરિત મેળવી શકશે. ટેકનોલોજી સાથે સુમેળ સાધીને અન્નપૂર્તિ અનાજ એટીએમના માધ્યમથી જાહેર વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્ષમ, પારદર્શક અને સુગમ્ય બનવા તરફ જઈ રહી છે. Story report by Ashok Chauhan, Gariadhar.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.